સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં બિસ્માર રસ્તાઓ બાબતે એક પછી એક ગામો સામે આવી રહ્યા છે. ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના રૂપાવટી ગામથી જોડતો નારીચાણા ગામ સુધીનો બિસ્માર હાલતમાં રસ્તાથી ગ્રામજનો તથા વાહન ચાલકો, રાહદારીઓ હાલાકી ભોગવી રહ્યા છે. બિસ્માર રસ્તાના કારણે અકસ્માત થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ત્યારે સ્થાનિક રહીશોની માંગણી છે કે આ બિસ્માર રસ્તો તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે.
મારું નામ ચાવડા મનુભાઈ રામજીભાઈ, ગામ રૂપાવટી. રૂપાવટીથી નારીચાણા જવા માટેનો રસ્તો ખરાબ છે અને રસ્તામાં ખાડા ખડિયા અને કરવા લાયક છે અને રસ્તો થાય તેવી અમારી સરકારની નમ્ર વિનંતી.
મારું નામ દીપકભાઈ રમેશભાઈ, ગામ રૂપાવટી. અને આપણે નાયચાણા દાદા આવવા માટે રસ્તો એકદમ ખરાબ છે, તો એને સુધારવા માટે અમારે સરકારને એટલી વિનંતી છે કે અમારે આ રસ્તો એક કરી દે. આપણે રૂપાવટીથી અંકિયાવાડી સુધીનો રસ્તો સાવ ખરાબ છે અને અવારનવાર એવા એક્સિડન્ટ આવો બનાવ બનતા રહે છે, તો એના માટે અમારી અપીલ છે કે આ રસ્તો અમને કરી આપે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.